સરહદી વિસ્તારમાં પીવાના પાણીની બુમરાડ. વાવના લોદ્રાણી ગામે પીવાના પાણીની બુમરાળ ઉઠવા પામી છે. છેલ્લા કેટલાય સમયથી પીવાનું પાણી અનિયમિત આવવાથી લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રેગ્યુલર પીવાનું પાણી ના મળતા રોષ જોવા મળી રહ્યો છે.
સરકારનું સ્લોગન નલ સે જલ, પરંતુ અત્યારે આ નલ સે જલ નહીં, સરહદી વિસ્તારના લોધરાણી ગામે આજે પણ પીવાના પાણીના ફાફા મારી રહ્યા છે લોકો. જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, આ દ્રશ્ય છે બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં વાવ તાલુકામાં આવેલું લોધરાણી ગામ. અને લોધરાણી ગામમાં પીવાના પાણી માટે ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. ગામ લોકોએ એક એક કિલોમીટર સુધી પાણી ઉપાડી ઉપાડી લાવવા માટે ફરજ પડી રહી છે. જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, આ છે ભર સામે જ્યારે શિયાળો આવી રહ્યો છે, ભર ઉનાળે તો આ વિસ્તારને પાણીની ભારે તંગી પડતી હોય છે, પરંતુ અત્યારે શિયાળો આવી રહ્યો હોવા છતાં આજે પણ પાણી માટે વલખા મારવા પડે છે. જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, એક બાજુ શિયાળાની મોસમ એટલે કે દિવાળી આવી રહી છે, ત્યારે સામી દિવાળીએ એક બાજુ કેનાલોમાં પાણી બંધ થઈ ગયા છે, મુખ્ય કેનાલોમાં પણ પાણી બંધ કરાયા છે, ત્યારે સુજલામ સુફલામ પણ કોરી ધાકોર પડી છે. એટલે બનાસકાંઠા વિસ્તાર પાણીથી વંચિત કહી શકાય. આગામી સમયમાં જો આવી જ રીતે આ મોટી કેનાલો પણ પાણી વગર પડી રહી છે રહેશે તો ચોક્કસથી બનાસકાંઠા માટે પાણી માટે વલખા મારવા પડે તો નવાઈ નહીં.
બનાસકાંઠાના સરહદી ભારત પાકિસ્તાનની બોર્ડર પર આવેલ વાવ તાલુકાના કેટલાય એવા ગામો છે જ્યાં હજુ પણ પીવાના પાણીની સમસ્યા જોવા મળી રહી છે. જ્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો વાવના લોદ્રાણી ગામે જ્યાં છેલ્લા 16 દિવસથી પીવાના પાણીનો કકડાટ ઉઠ્યો છે. જોકે આ બાબતે સરપંચ તેમજ સ્થાનિક લોકોએ જવાબદાર તંત્રને રજૂઆત કરવા છતાં હજુ સુધી પીવાનું પાણી રેગ્યુલર મળતું નથી. જોકે એક બાજુ ચોમાસું કરેલ પાકની કાપણીનો સમય છે અને બીજી બાજુ પીવાના પાણીની સમસ્યા, લોદ્રાણી ગામના લોકો પીવાના પાણી માટે દર દર ભટકી રહ્યા છે. પાણી માટે લોકો એક એક કિલોમીટર દૂર એક એક બૂંદ માટે ભટકી રહ્યા છે. જોકે સ્થાનિક અગ્રણી શ્રવણભાઈ મણવરે જણાવ્યું હતું કે તાત્કાલિક ધોરણે પીવાના પાણીની સમસ્યાનો હલ થાય તેવી અમારી માંગ છે.
વાવ તાલુકાના લોદરાણી ગામમાં છેલ્લા 25 દિવસથી 16/9થી પાણી બંધ થઈ ગયું છે. બિલકુલ પાણી આવતું નથી, તો તાત્કાલિક ધોરણે પાણી આપો, કારણ કે અમારા ગામમાં કુવાઓ કે તળાવ પણ નથી કે ત્યાંથી પણ પાણી લાવવું, તો મહિલાઓ બહુ જ હેરાન થાય છે અને પાણી વગર વલખા મારે છે. તો તરત પાણી છોડાવો એવી અમારી નમ્ર વિનંતી છે સરકારને. બસ, અસ્તુ, ભારત માતા કી જય.
16/9થી પાણી નથી આવતું અમારા ગામમાં. પાણી વોટ જોઈએ તો પાણી આ તત્કાળ મેલે કે વોટ ફોટ નહીં મળે કોઈ. પાણીનો ત્રાસ છે. 16 તારીખે પાણી ક્યાંથી પીવો અમે? વગર પાણીએ શેમમાં પાણી નથી છે, ગામમાં પાણી નથી, પીવાના પાણીના ત્રાસ છે.
આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં સમગ્ર ગુજરાતમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વરસાદ થયો છે, ત્યારે તમામ નદીઓ છલકાઈ છે. પરંતુ જે પ્રમાણે મોટા પ્રમાણમાં વરસાદ થયો હોવા છતાં આજે મુખ્ય કેનાલો બંધ પડી છે. સુજલામ સુફલામમાં પાણી છોડવાની તો વાત દૂર રહી, પરંતુ મુખ્ય કેનાલોમાં પણ પાણી બંધ કરી દેવામાં આવ્યું છે. આટલો પુષ્કળ પ્રમાણમાં વરસાદ હોવા છતાં કયા કારણસર અત્યારે પાણી બંધ કરાયું? ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. બનાસકાંઠા વિસ્તાર એટલે ભૂગર્ભ જળ બિલકુલ ખતમ થઈ ચૂક્યા છે. અગર જો ભૂગર્ભ જળને સાચવવા હોય તો તાત્કાલિક ધોરણે પાણી છોડવાની માંગ કરી રહ્યા છે ખેડૂતો. સરહદી વિસ્તારમાં પીવાના પાણીના પણ ફાંફા છે. તો કહી શકાય કે જે પ્રકારના સરકારનું સ્લોગન છે નલ સે જલ, એટલે જ્યાં સુધી નલ સે જલમાં પાણી, જે નળમાં પાણી નહીં આવે ત્યાં સુધી આ સ્લોગન પણ અધૂરું છે. જે પ્રકારના વાયદા કરવામાં આવ્યા છે કે તમામ ઘર ઘર સુધી પાઇપલાઇન નાખવામાં આવશે, પરંતુ અત્યારે જે સરહદી વિસ્તારના ગામડામાં પીવાના પાણીના જે રીતના ફાંફા પડી રહ્યા છે, ચોક્કસથી આગામી સમયમાં જો પાણી છોડવામાં આવશે તો ચોક્કસ એવું કહી શકાય છે કે આ ચૂંટણીલક્ષી પાણી છે. 2022ની વિધાનસભા આવી રહી છે ત્યારે આ વિસ્તારના લોકોને સૌથી તાતી જરૂરિયાત પાણીની છે અને પાણીના મુદ્દાને લઈને આ લોકો અત્યારે રોષમાં છે. ખેડૂતો હોય કે ગ્રામીણ વિસ્તારની મહિલાઓ હોય, ગૃહિણીઓ અત્યારે એક એક કિલોમીટર સુધી પાણી ઉપાડવા માટે મજબૂર બની છે. તો તાત્કાલિક ધોરણે આ લોધરાણી ગામને, સરહદી વિસ્તારના અનેક ગામડાઓને પાણી મળે તેવી આ લોકોની માંગ છે.
બનાસકાંઠામાં ભર ઉનાળે તો પીવાના પાણીની તંગી હોય જ છે, પરંતુ હવે જ્યારે સામે શિયાળો આવી રહ્યો છે ત્યારે આજે પણ સરહદી વિસ્તારમાં પીવા માટેના પાણીને લઈને વલખા મારવા પડે છે. ગ્રામીણ વિસ્તારોમાં દૂર દૂર સુધી પાણી ભરવા માટે મહિલાઓ બની છે મજબૂર. ત્યારે તંત્રને પણ અનેકવાર રજૂઆત કરવા છતાં આંખ આડા કાન કરવામાં આવતા હોય તેવું લાગી રહ્યું છે. હવે જ્યારે સમગ્ર ગુજરાતમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વરસાદ થયો હોવાથી ગુજરાતની તમામ નદીઓ પણ છલકાઈ હતી, ત્યારે અનેક જળાશયો પણ ભરાયા હોવા છતાં અત્યારે બનાસકાંઠામાં પાણી માટે બુમરાણ પડી રહી છે. એક બાજુ મુખ્ય નર્મદા કેનાલમાં પણ પાણી નહીવત છે, ત્યારે સુજલામ સુફલામમાં પણ છાસવારે છોડવામાં આવે અને છાસવારે બંધ કરી દેવામાં આવે, ત્યારે હવે જો બનાસકાંઠાના ભૂગર્ભ જળ સાચવવા હશે તો કેનાલોમાં પાણી છોડવું પડશે, નહીં તો ચૂંટણી પહેલાં પાણી માટે પુકાર પડે તો નવાઈ નહીં. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આજે ખેડૂતોને તકલીફ બહુ છે, જ્યાં પિયત માટે પાણી નથી અને પીવા માટે પણ પાણી નથી. અત્યારે એરંડા છે, રાયડું છે, વાવેતર કરવાનું છે, પણ વાવેતર કોઈ થયું જ નથી અને ઘણા વરસાદના કારણે નુકસાન પણ છે. આજે ગામડામાં પાણી પીવાનું ગતું બિલકુલ નથી. સરકારને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે અમારું પાણી છોડે કેનાલમાં અને આ પીવા માટે અને પિત્ત માટે બે બે અત્યારે બ્રાન્ચ કેનાલ અને મેન કેનાલ આજે બે સૂકી કોરી ઢંગ પડી રહી છે. આજે ખેડૂતોને ત્રાહિમામ છે, જ્યાં પશુને રહેવા માટે કોઈ સગવડ નથી, એના માટે તાત્કાલિક પાણી છોડે એવી નમ્ર વિનંતી છે. આજે હું સરકારશ્રીને હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું.